નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત એક હજાર સોળમો એપિસોડ અને એક હજાર સોળમા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે, ભાજપે કેમ શરૂ કરી welcome party, શું છે રહસ્ય અને એ welcome પાર્ટીમાં હવે કોણ કોણ આમંત્રિત છે તે મુદ્દે ચર્ચા કરીશું. બીજો મુદ્દો છે, પોલીસવાળા જ દારૂડિયા તો કોણ પકડશે બુટલેગરને, આ મુદ્દો કેમ છે ને આપ કાર્યક્રમ જોશો એટલે આઈડિયા આવી જશે. અને ત્રીજો મુદ્દો છે, ત્રીજો મુદ્દો કોણે કર્યો ટોલ નાકાવાળાનો તોડ. ત્રણ મુદ્દા છે. શરૂઆત કરીએ રાજનીતિના મહત્વના મુદ્દાથી. સામી ઉત્તરાયણ હોય એટલે કોઈ શુભ કે મંગળ કાર્ય આપણે કરતા નથી, પણ ઉત્તરાયણ જાય અને પછી એવા શુભ કાર્યોની દોટ અને હોડ લાગે છે, કારણ કે તમામ આયોજનો એ પ્રકારના હોય છે. હું વાત કરું છું એ સમાજ જીવનની, પરંતુ હવે રાજનીતિની વાત કરીએ તો રાજનીતિમાં પણ રાહ જોવાતી હતી કમૂરતા ઉતરવાની, અને જેવા કમૂરતા ઉતર્યા ભારતીય જનતા પક્ષમાં welcome party જબરજસ્ત શરૂ થઈ ચૂકી છે. ગઈકાલે જ કમૂરતા ઉતર્યા, કારણ કે સંક્રાંત ચૌદમી ને પંદરમીની વચ્ચે હતી અને આજથી જ ગાંધીનગરના કમલમમાં welcome party શરૂ થઈ અને હવે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના નેતાઓ પર ભારતીય જનતા પક્ષની નજર છે. જી હા, હવે માત્ર ધારાસભ્યો નહીં, વિપક્ષના નાના નાના એટલે કે તાલુકા જિલ્લા સ્તરના નેતાઓ પણ, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યો પણ ભાજપના નિશાને છે. રાજકોટ જિલ્લા પંચાયતમાં નેતા વિપક્ષ રહી ચૂકેલા અર્જુન ખાટરિયા આજે ભાજપમાં જોડાયા ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. ગાંધીનગર કમલમમાં અર્જુન ખાટરિયાને આજે કેસરી ખેસ પહેરાવવામાં આવ્યો અને સ્વાભાવિક રીતે જ એ કેસરી ખેસ પહેરી ઘણા પ્રફુલ્લિતપણે નેતા જણાતા હતા અને સ્વાભાવિક રીતે જ હવે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષ માટે કામે લાગશે. અર્જુન ખાટરિયા ભાજપમાં જોડાશે તેઓ અણસાર કોંગ્રેસે તેમની હાકલપટ્ટી કરી હતી ત્યારથી જ આવી ચૂક્યો હતો. અર્જુન ખાટરિયા એકલા નહીં, તેમની સાથે રાજકોટ જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના પાંચ સભ્યો શારદાબેન ધડુક, ગીતાબેન ચાવડા, મીરાબેન, ગીતાબેન સોમાણી પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. કોટડા સંગાણી તાલુકાના કોંગ્રેસના પ્રમુખ બાબુ સાવલિયા સહિત બે સભ્યોએ પણ ભાજપનો કેસરી ખેસ ધારણ કર્યો છે. વિછિયા તાલુકા પંચાયતના કોંગ્રેસના પાંચ સભ્યો, જસદણ તાલુકા પંચાયતના બે સભ્યો, ગોંડલ તાલુકા પંચાયતનો એક સભ્ય, પડધરી અને ધોરાજી તાલુકા પંચાયતના ચાર સભ્યો ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે.
ઉપલેટા તાલુકા પંચાયતના કોંગ્રેસના ત્રણ સભ્યો ભારતીય જનતા પક્ષમાં જોડાયા. સાથે જ સહકારી મંડળીઓના નેતાઓ, આગેવાનોને પણ ભારતીય જનતા પાર્ટીમાં આજે welcome પાર્ટીમાં સામેલ કરાયા. સહકારી મંડળીના પંદર સભ્યોએ કેસરીઓ ધારણ કર્યો છે. તો કોટડા સંઘાણી તાલુકાના તાલુકા સંઘના ચેરમેન, ડિરેક્ટર, રાજકોટ દૂધ ડેરીના ડિરેક્ટર, રાજકોટ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર, રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અલ્પાબેન પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. આજે ભાજપમાં કમલમની અંદર જબરજસ્ત મોટી welcome party યોજાઈ હતી. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. આ જ રીતે સુરેન્દ્રનગર અને ધાંગધ્રામાં પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ભંગાણ પાડવામાં ભારતીય જનતા પક્ષ કમૂરતા ઉતરતા સફળ રહ્યું છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર પપ્પુભાઈ ઠાકોર અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર વાઘજીભાઈ પટેલ પણ ભાજપમાં જોડાઈ ગયા છે. આ તો સૌરાષ્ટ્રની વાત થઈ. મધ્ય ગુજરાતમાં સાવલીમાં કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. સાવલી કેતન ઇનામદારનો ગઢ છે અને ત્યાં લક્ઝરી ભરી ભરીને આજે કાર્યકર્તાઓ ગાંધીનગર પહોંચ્યા હતા અને તમામે એમ કહ્યું છે કે અયોધ્યામાં બની રહેલા રામ મંદિરના કામથી પ્રભાવિત થઈ તેઓએ કોંગ્રેસને રામ રામ કર્યા છે અને ભારતીય જનતા પક્ષનો ખેસ પહેર્યો છે. પરંતુ તમે જે જોડાયા એના દ્રશ્યો જોજો. આજે જે welcome party હતી કમલમની, એના સ્ટેજ ઉપરના દ્રશ્યો જોજો. અહીંયા ખુદ મુખ્યમંત્રી પણ હાજર હતા. પ્રદેશ ભાજપના અધ્યક્ષની સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હતા, પ્રદેશ ભાજપના ભરતભાઈ બોઘરા પણ હતા. સ્વાભાવિક રીતે જ સૌરાષ્ટ્રથી આવે છે અને ભાજપે તો એક કમિટી પણ બનાવી છે અને એ કમિટીમાં પાંચ સભ્યોની કમિટીમાં લીડર પણ જ્યારે ભરતભાઈ બોઘરા હોય ત્યારે સ્વાભાવિક રીતે જ છે. પક્ષમાં જોડવાની આ કમિટીના એ સભ્ય છે, લીડર છે, ત્યારે તેમને એમની આ જવાબદારી જે આપી છે અને પાછા એ તો ડૉક્ટર છે એટલે ઓપરેશનો કરવાના માસ્ટર હોય અને રાજકીય ઓપરેશનોમાં તો એમની મહારત હાસિલ કરી લીધી છે. બે ધારાસભ્યો રાજીનામા જ્યારે આપ્યા ગયા વર્ષના અંતમાં, ત્યારે આપણે જોયું હતું એ ભરતભાઈ બોઘરાને, એટલે સ્વાભાવિક રીતે જ એ ઓપરેશન પાર પાડે છે. પણ એ વાત છે કે જ્યારે મુખ્યમંત્રીને તમે જોયા, મુખ્યમંત્રી આ રાજીનામા જ્યારે અપાવવાની આ લોકો જ્યારે ભારતીય જનતા પક્ષમાં સામેલ થઈ રહ્યા હતા ત્યારે મંચસ્થ હોય કુંવરજીભાઈ બાવળિયા, એ વિસ્તારના ધારાસભ્ય પણ છે, સરકારમાં મંત્રી પણ છે, કેતનભાઈ ઇનામદાર સાવલીના તમામ એ કોંગ્રેસના નેતાઓને આવકારી રહ્યા છે. આ જ બતાવે છે કે ભાજપનું મિશન કેટલું જબરજસ્ત છે. ભારતીય જનતા પક્ષે પહેલેથી સંકલ્પ જાહેર કર્યો છે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક, એ પણ દરેક બેઠક પાંચ હજાર પાંચ લાખ કરતાં વધુ મતથી જીતવાનો. અને સ્વાભાવિક રીતે જ આજે જે પ્રકારે ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલ બંને વાત કરી રહ્યા હતા અને એક હળવા મૂડમાં દેખાયા, એનો મતલબ એ પાક્કો થયો કે વિપક્ષ મુક્ત ગુજરાત લોકસભાની ચૂંટણી પહેલાં કરવાનો એમને જે મનસૂબો બનાવ્યો હતો લગભગ લગભગ એની તરફ તેઓ આગળ વધી રહ્યા છે. હજુ તો પૂર્વ સરપંચો, ચૂંટણી હારેલા સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો, આ બધા તો બાકી છે અને આ બધું આયોજન પણ છે. અને સ્વાભાવિક રીતે જ ભારતીય જનતા પક્ષે શરૂ કરેલી આ પ્રક્રિયાથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિત જેટલા પણ વિપક્ષના લોકો હશે એમાં ચિંતા હશે. હજુ પણ ચર્ચા એ વાતની પણ છે કે જે અપક્ષ ત્રણ ધારાસભ્યો છે એમને પણ કહેવામાં આવ્યું છે કે રાજીનામું આપી ભારતીય જનતા પક્ષમાં જોડાઓ. એ ત્રણેય અપક્ષ ધારાસભ્યો પરોક્ષ રીતે પરોક્ષ રીતે ભારતીય જનતા પક્ષને જોડાઈ ચૂક્યા છે એમ કહીએ તો ચાલે, કારણ કે સમર્થન તો આપે છે, માત્ર એક ઔપચારિકતા બાકી છે. પરંતુ અમને જે જાણકારી છે અને મીડિયાના અહેવાલ છે એ પ્રકારે ત્રણ પૈકીના એક વાઘોડિયાના ધારાસભ્ય આવનારા દિવસોની અંદર અપક્ષ ધારાસભ્ય રાજીનામું આપી ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. આ welcome પાર્ટીના આજના દ્રશ્યો જોજો અને લગભગ આવા દ્રશ્યો હવે રોજ થાય એ પ્રકારનું ભાજપે આયોજન કર્યું છે. જયેશભાઈ રાદડિયાને જુઓ છો, સરકારના મંત્રીને પણ આપ જુઓ છો અને કુલ મળીને ભાજપે જબરજસ્ત રણનીતિ બનાવી છે અને એ અંતર્ગત આ જ પ્રકારની welcome પાર્ટીઓ સતત યોજાતી રહેવાની છે. કુલ મળીને માત્ર ધારાસભ્યો જ નહીં, હવે કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓ ઉપર પણ ભારતીય જનતા પક્ષની નજર છે. ત્યારે સ્વાભાવિક રીતે જ વિપક્ષ માટે આ મોટું ચિંતાનું કારણ હોઈ શકે. સહકારી ક્ષેત્રની પંચાણું ટકા કરતાં વધુ મંડળીઓ પર ભાજપનું શાસન આવી ચૂક્યું છે. જ્યાં લાગ્યું કે ડિરેક્ટરો કોંગ્રેસ તરફી છે એ ડિરેક્ટરોને ભારતીય જનતા પક્ષમાં પહેલેથી સામેલ કરાવી દીધા છે અથવા તો એ ભારતીય જનતા પક્ષના સમર્થનમાં છે. કેમ આવું થઈ રહ્યું છે? શું કારણ? સૌરાષ્ટ્રથી શરૂઆત કેમ? કારણ કે આપણે તમામ લોકો જાણીએ છીએ કે બે હજાર સત્તરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં માર પડ્યો હતો. ત્યારબાદ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચોક્કસથી બીજેપીને બહુમત મળ્યો, પરંતુ અહીંયા પણ ક્યાંક ને ક્યાંક તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર ભારતીય જનતા પક્ષ સિવાય વિપક્ષ એટલે કે કોંગ્રેસના સભ્યો પણ હતા. એટલે હવે ભાજપ લોટસ, જે એમનું ઓપરેશન લોટસ છે તેને સોળે કળાએ આગળ વધારી રહ્યું છે અને કમર સોળે કળાએ ખીલાવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ જ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. ભરત બોઘરા ભારતીય જનતા પક્ષના ઉપાધ્યક્ષ છે અને ભરત બોઘરા આ જ ઓપરેશનના મુખ્ય ડોક્ટર છે, તેમની સાથે પણ વાત કરવી જરૂરી છે. સાથે લલિત વસોયા એ પણ કોંગ્રેસના નવા અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે રાજકોટ, એમની સાથે પણ વાત કરવી જરૂરી છે. બંને સાથે કરીશું વાત. આ જ મુદ્દે ચર્ચા કરવા મારી સાથે લલિતભાઈ વસોયા રાજકોટ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ છે અને ભરતભાઈ બોઘરા ભારતીય જનતા પક્ષના પ્રદેશ ઉપાધ્યક્ષ, પરંતુ જે આ તોડજોડ કમિટી બનાવી છે એના વડા છે. આ બંનેનું સ્વાગત છે. ભરતભાઈ, આ કોંગ્રેસ મુક્ત ભારત કરવાની વાત, પછી કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવાની વાત અને હવે કોંગ્રેસ મુક્ત સૌરાષ્ટ્ર કરવાથી શરૂઆત કરવા પાછળનો આશય શું? તમને ભરોસો છે? મેં ગઈકાલે પણ તમારા પક્ષના પ્રદેશ અધ્યક્ષને કહેલું, છવ્વીસમાંથી છવ્વીસ બેઠકનો ભરોસો છે, તો પછી ખૂણે ખોચરેથી કોંગ્રેસના કાર્યકર્તા નેતાઓને ઉછીના ઘેર લઈ આવવાની જરૂર શું?
રોનકભાઈ, એક વાતને વાસ્તવિકતા સમજવી પડશે કે આજે કમલમમાં બે હજારથી વધારે અલગ અલગ પક્ષની અંદર રાજનીતિ સાથે જોડાયેલા કાર્યકર્તાઓ, દસથી વધારે જિલ્લા પંચાયતના સભ્યો, ન માત્ર રાજકોટ જિલ્લો, સમગ્ર ગુજરાતમાંથી દસ જેટલા જિલ્લા પંચાયતના સભ્યો, પચાસ જેટલા તાલુકા પંચાયતના સભ્યો, પચાસ જેટલા કોંગ્રેસ અને આપના રાજ્ય લેવલના સંગઠનમાં કામ કરતા નેતાઓ, ચાર જેટલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટણી લડેલા નેતાઓ, જેમણે એસી હજાર મત કોંગ્રેસના નામ ઉપર પપ્પુભાઈ ઠાકોર સુરેન્દ્રનગરથી લીધા ધાંગધ્રાની સીટ પર. આવા લોકો આજે બે હજાર લોકો તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, સહકારી મંડળી કે અલગ અલગ સામાજિક રીતે કોંગ્રેસમાં જવાબદારી, તાલુકા લેવલની, જિલ્લા લેવલની સમિતિઓમાં જવાબદારી સંભાળતા આગેવાનો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાણા છે. ગુજરાતની રાજનીતિમાં આટલો મોટો બદલાવ છે કે કોઈ પોલિટિકલ પાર્ટીના લોકો કોઈ પણ પ્રકારની મોહ, માયા કે લોભ લાલચ વગર આટલા મોટા સામૂહિક રીતે પાર્ટી છોડે છે, ત્યારે બે કારણો છે રોનકભાઈ, કે નરેન્દ્ર મોદી સાહેબે આપેલી ગેરંટી, એટલે કે મોદીની ગેરંટી ઉપર વિશ્વાસ કરીને ગુજરાતના ડેવલપમેન્ટથી હિન્દુસ્તાનનું ડેવલપમેન્ટ, જે રીતે છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતના ડેવલપમેન્ટ માટે નરેન્દ્રભાઈએ કામ કર્યું છે, એમણે એના પરિણામો જોયા છે, એનાથી પ્રભાવિત થઈને આ નિર્ણય કરે છે. ત્યારે એક ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે, એક શાસક પક્ષના નેતા તરીકે અમારી જવાબદારી એ જ હોય છે કે જ્યારે કોઈ વ્યક્તિએ વિકાસની રાજનીતિમાં અમારી સાથે જોડાઈને તંદુરસ્ત રીતે લોકશાહીમાં કામ કરવું ત્યારે સ્વાભાવિક છે કે અમારે પ્લેટફોર્મ આપવું જોઈએ, એમાં કંઈ ખોટું નથી.
જી.
તમારો તમારા શબ્દ હારે હું સહમત, તમે એમ તોડો છો શું કામ? અમે કોઈને તોડ્યા નથી, અમે કોઈને હેરાન પરેશાન નથી કર્યા, પરંતુ રાજકારણની અંદર કે સમાજ જીવનમાં કોઈ વ્યક્તિ જ્યારે એની પાર્ટીથી દુખી થાય, કોઈ વ્યક્તિ જ્યારે એની વિચારધારાથી દુખી થાય અને એ પાર્ટી છોડીને જ્યારે નવી પાર્ટીમાં આવવા માંગતો હોય ત્યારે સ્વાભાવિક છે કે એને આવકારવો જોઈએ.
જી પણ ભરતભાઈ, આજ અર્જુનભાઈ આજ અર્જુનભાઈ રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા ભરી ભરીને તમારા પક્ષ વિરુદ્ધ બોલતા હતા, તમારા નેતૃત્વ વિરુદ્ધ બોલતા હતા, અને તમે જ તમારા જ પક્ષના નેતાઓ આજ અર્જુનભાઈ અર્જુનભાઈ ખાટરિયા વિરુદ્ધ દુનિયાભરનું બોલતા હતા.
જી રોનકભાઈ. હમ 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 જી જી
જેવા કમલમમાં આવશે એટલે એ પવિત્ર થઈ જશે અને જેવા કમલમમાં આવશે એટલે એમના જીભના શબ્દો બદલાઈ જશે.
બરાબર.
મુદ્દો એક.
નહીં
મુદ્દો બે, આજના દ્રશ્યો મેં જોયા, ખુદ મુખ્યમંત્રી હાજર રહ્યા.
નહીં નહીં અમે બરાબર. હા
મારા રાજના મુખ્યમંત્રી માટે વિકાસના કાર્યોનો સમયનો અભાવ હોવો જોઈએ, એની જગ્યાએ આજ આજ બધું જો આવતી આવું તમારું welcome party તો બહુ બધી થવાની, તો આજ થયા રાખશે મારા ગુજરાતમાં.
હમ રોનકભાઈ, કોઈ પોલિટિકલ પાર્ટીની અંદર આટલા મોટા સમૂહમાં જ્યારે એક વિચારધારાથી નારાજ થઈને એ ડૂબતી નાવમાંથી કૂદકો મારીને જ્યારે એક વિકાસની ગાડીમાં બેસવા માટે કાર્યકર્તા આવતા હોય અને એને પ્રોત્સાહિત કરવા માટે અમારા મોવડી મંડળ હાજર રહે તો એમાં કશું ખોટું નથી. અને બીજી વાત કરી કે અર્જુનભાઈની, હું આજે આપને કહું છું કે અર્જુનભાઈ એ શક્તિશાળી નેતા હતા, નેતા છે ને નેતા રહેશે, એટલા માટે કે જમીન પર જોડાયેલો કાર્યકર્તા છે અને અમે ક્યારેય એની વ્યક્તિગત બાબતો ઉપર કોઈ ટીકા ટિપ્પણી નથી કરી. આજે પણ કહું છું કે અર્જુનભાઈ જેટલો પવિત્ર, નક્ષિક, પ્રમાણિક માણસ એ કોંગ્રેસની અંદર, એના એનું ઇન્ટરવ્યુ તમે જાણજો, કોંગ્રેસની અંદર કેટલા દુઃખી હતા. રોનકભાઈ અમારા મુખ્યમંત્રીની વાત છે તો મુખ્યમંત્રી શ્રી અમારા કાર્યકર્તાને પ્રોત્સાહિત કરે છે. અમારા માટે ખૂબ આનંદનો સમાચાર છે કે અમને નાના નાની બાબતોની અંદર પણ પ્રોત્સાહિત કરતા હોય છે. હું રોનકભાઈ બહુ સ્પષ્ટ કહું છું કે આપ નાનામાં નાની બાબત, તમે તો બહુ બુદ્ધિશાળી માણસ છો અને નાનામાં નાની વસ્તુ જોઈ શકો છો. મારી આપને વિનંતી છે કે જે બે હજાર લોકો જોડાણા, તમે ગ્રાઉન્ડ સર્વે કરે, ABP Asmita સર્વે કરીને અમને રિપોર્ટ આપે.
જી,
અને હું તો જાહેર જનતાની વચ્ચે કહું છું કે તમે લોકોની વચ્ચે વાત મૂકો કે શું કામ કોંગ્રેસ છોડે છે, એ વાત તમે એક વખત જાણીને ગુજરાતની જનતાને જણાવશો ને તો હજી જેટલા કોંગ્રેસમાં બાકી છે એ લોકો પણ દુઃખી છે.
પણ જી
કોંગ્રેસમાં રહેવા જેવું છે નહીં, એટલા માટે રાષ્ટ્ર વિરોધી વાત થતી હોય, ભગવાન શ્રી રામના મંદિરનો વિરોધ કરતા હોય, ગુજરાતના હિતની વાત આવતી હોય ત્યાં એ વિરોધ કરતા હોય, એટલા માટે કોઈ સમજદાર લોકો કોંગ્રેસમાં રહે એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી.
ભરતભાઈ,
એવું વાતાવરણ આજે ગુજરાતનું છે.
નહીં ભરતભાઈ, તમે જ હિસાબ આપી દીધો કે આ ડૂબતી નાવમાંથી કૂદકો મારે છે. એનો મતલબ તમે નાવ એટલી ડૂબાડી દીધી કે અંદર કોઈ રહી જ ના શકે.
જી,
ડૂબતી નાવમાંથી તો બહાર કોણ નીકળે? તો ઉંદર નાવ છોડે. એનો મતલબ તમે નાવને ડૂબાડીને એટલે નીકળે છે,
અમે અમે રોનક રોનકભાઈ નાવ અમે નથી ડુબાડી. આપણું
એટલે ડૂબ એટલે એટલે બધા કૂદકા મારી રહ્યા છે.
રોનકભાઈ, આપણા શાસ્ત્રોમાં પણ એક ભજન છે કે કર નહીં, મારી એક રોનકભાઈ એક જવાબ એક જવાબ સાંભળી લો.
અને તકવાદી ગણાય ને એને તો જે નાવમાં તરવાનું હોય, ભરતભાઈ અડધી મિનિટ લઉં, જે નાવમાં તરવાનું હોય નાવને ડૂબતી જોઈ અને કૂદકો મારે એને શું કહેવાય?
નહીં રોનકભાઈ, એક નહીં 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 રોનક રોનકભાઈ નહીં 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 રોનકભાઈ, બીજી વાત હું તમે એક આનો જવાબ સરસ સાંભળી લો કે આપણે એક ભજન આવતું, કરેલા કરમના બદલા દેવાતો પડે, દેવાતો પડે ને ભજવા ભોગવાતો પડે.
તક સાધુ કહેવાય.
એટલે એને કોંગ્રેસે એના કર્મોના આધારે એની નાવ ડૂબી છે. કોંગ્રેસે સત્તા હતી ત્યારે કરપ્શન કર્યું છે. કોંગ્રેસે સત્તા હતી ત્યારે લોકોની સાથે જે વ્યવહાર કર્યો છે એના કારણે જનતાએ એની નાવ ડૂબાડી છે. અમારે અમે કોણ ડૂબાડવા વાળા? અને હજુ આના ખરાબ હાલ બે હજાર ચોવીસ પછી થવાના છે, તમે યાદ રાખજો.
ભરતભાઈ આપ જોડાયેલા રહેજો.
જી
વચ્ચે એક લલિતભાઈ વસોયાને પણ એક સવાલ પૂછ્યો. લલિતભાઈ, શું કારણ તમારા ધારાસભ્યો તો પાર્ટી છોડતા હતા, હવે તાલુકા અને જિલ્લાના પંચાયતના સભ્યો પણ કોંગ્રેસ છોડવા લાગ્યા છે?
રોનકભાઈ, આપને એક વસ્તુ કહું કે ગ્રામ પંચાયતના સભ્યથી લઈ અને સંસદ સભ્ય સુધી જે વ્યક્તિ રાજકારણમાં છે એ વ્યક્તિ રાજકારણની અંદર પદ પ્રતિષ્ઠા માટે આવતી હોય છે અને ખાસ તો સત્તા માટે. ગ્રામ પંચાયતનો સભ્ય એટલા માટે લડતો હોય કે મારી સત્તા આવે ને સત્તાના માધ્યમથી સમાજ સેવા કરું.
એટલે સત્તા જે બાજુ હોય છે એ બાજુ પ્રવાહ વહેતો હોય છે. આપ કર્ણાટકની અંદર, પશ્ચિમ બંગાળની અંદર જોવો છો કે ત્યાં ભાજપના કેન્દ્રીય નેતૃત્વના લોકો પણ ભારતીય જનતા પાર્ટી છોડીને જે સત્તાધારી પાર્ટી છે એમાં જાય છે. બીજી વાત, ભરતભાઈએ બહુ મોટી વાત કરી કે બે હજાર લોકો જોડાણા, આટલા તાલુકા પંચાયતના સભ્ય, આટલા જિલ્લા પંચાયતના સભ્ય. હું ભરતભાઈને કહું છું કે ભરતભાઈ, તમે છાત દિલ ઉપર હાથ રાખીને એક વસ્તુ કહો કે આ તાલુકા પંચાયતના સભ્યોમાંથી કેટલા સભ્યોને કોંગ્રેસ પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. હું રોનકભાઈ બે મિનિટ માટે એક્ઝામ્પલ આપું કે ઉપલેટા તાલુકા પંચાયતના ત્રણ સભ્યો, વિછિયા તાલુકા પંચાયતના ચાર સભ્યો, એની સામે કોંગ્રેસ પાર્ટીએ એમને સસ્પેન્ડ કર્યા છે અને એની સામે પક્ષાંતર ધારાના કાયદા મુજબ કાર્યવાહી ચાલુ છે. જિલ્લા પંચાયતના સભ્યો રાજકોટમાંથી આવ્યા તો એમાં ઉપલેટા વિસ્તારના ગીતાબેન ચાવડા અને મીરાબેન ભાલોડિયા એ બે હજાર બાવીસની ધારાસભાની મારી ચૂંટણી વખતે એને પક્ષ પલટો કરીને ખેસ પહેર્યો હતો, ફરીથી તમે ખેસ પહેરાવો છો. એટલે આ રીતે તમે આંકડાઓ આપી અને મીડિયાને પણ ગેરમાર્ગે દોરો છો અને ગુજરાતની પ્રજાને પણ ગેરમાર્ગે દોરો છો. પક્ષ પલટો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ નાના મોટા ચાલતા હોય છે, પરંતુ રાજકોટ જિલ્લાની અંદર જે આંકડાઓ આપવામાં આવે છે સંપૂર્ણ ખોટા છે. અને ભરતભાઈ કહે તો એકો એકના પ્રૂફ આપવાની મારી તૈયારી છે.
હવે હકીકત છે શું? એમનું કહેવું એમ છે મેં સસ્પેન્ડ કર્યા એમને તમે લઈ ગયા, એનો મતલબ રિજેક્ટેડ લોકો હતા એમને લઈ ગયા.
અરે એવું નથી, એ જે કહે છે ને એ સભ્યોએ તાલુકા પંચાયતમાં પ્રમુખની ચૂંટણી વખતે કોંગ્રેસની વિરુદ્ધમાં મતદાન કર્યું હતું, એટલા માટે કોંગ્રેસથી દુખી હતા અને દુખી હોય એટલા માટે સસ્પેન્શન માટેની કાર્યવાહી કરી છે. એમાં લલિતભાઈ સાચા છે, પરંતુ એમાં ખોટું શું છે કે કોઈ ચૂંટાયેલો નેતા છે એની લોકશાહીની દ્રષ્ટિએ મત આપ્યો છે. અમારા માટે તો એ કોંગ્રેસ છોડીને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો ત્યારે અમે એને ભેળવા છે.
પણ તમે આંકડા પણ ખોટા આપો છો એવું કેવું છે કે એટલા લોકો જોડાયા જ નથી.
આંકડા તો નામ ના બે હજાર લોકોનું નામ સાથેની યાદી આપના મીડિયાના હિરેનભાઈને આપી છે, તમે એમની પાસેથી વેરીફાઈ કરજો, બધાના મોબાઈલ નંબર પણ છે, એમાં એક પણ આંકડો ખોટો હોય તો એબીપી અસ્મિતાના માધ્યમથી ચેલેન્જ કરું છું કે બે હજાર લોકો ખાલી રાજકોટ જિલ્લાના નહીં, આખા ગુજરાતની વાત છે લલિતભાઈ, આખા ગુજરાતના બે હજાર લોકોની યાદી અમે નામ મોબાઈલ નંબર સાથે કયા ગામથી જોડાણા છે એની યાદી આપી છે.
જી જી
એટલે એ વાત એમાં એના માટે બીજું કોઈ નથી ને આ કોઈ પેલું નથી મતદાન. અમને તો જે લોકો કોંગ્રેસથી દુખી હોય અને કોંગ્રેસ છોડ્યું હોય તો અમારા માટે તેના દરવાજા ખુલ્લા છે, સારા લોકો છે એ અમે એને જોડીને વિકાસના ભાગીદાર બનાવવા માટેની અમને તક આપીએ છીએ.
જી જી ભરત જી ભરતભાઈ, થોડીક જ વાર જોડાયેલા રહેજો.
બરાબર છે. હવે ક્યારે જોડાણા હતા પાછા જોડાણા
હું જાણું છું કે બહુ બધા ઓપરેશન કરવાના હશે તમારે, એ કમિટી તમે લીડ કરો છો એટલે બહુ ઓપરેશન હશે અને ઓપરેશન માટે ડૉક્ટર સાહેબને જલ્દી પણ હશે, પણ વચ્ચે લલિતભાઈને એકવાર લઈ લો. લલિતભાઈ, એમનું કહેવું સ્પષ્ટ છે, આખું લિસ્ટ તૈયાર છે, ખરેખર લોકો છોડે છે તો હકીકત છે, તમારા પક્ષના ધારાસભ્ય છોડી ચૂક્યા છે.
રોનકભાઈ, હું આપને કહું, એની પાસે જે લિસ્ટ છે એ લિસ્ટમાં એક નામ આપને કહું, ધોરાજી તાલુકાનું મનીષાબેન ભાવેશભાઈ બાબરિયા તાલુકા પંચાયત તોરણિયા સીટ ઉપરથી ચૂંટાણા છે. એનું ભળવાની યાદીમાં નામ છે. આજે પ્રેસ આઉટ થયું છે. મનીષાબેનને તમારા અત્યારે પત્રકારને મોકલો ધોરાજી અને એને મનીષાબેનનું ઇન્ટરવ્યુ લઈ લ્યો. મનીષાબેન ત્યાં ગયા નથી અને મનીષાબેન સંપૂર્ણપણે કોંગ્રેસ સાથે છે, પણ એનું નામ અહીં ભળવાની યાદીમાં છે. એટલે આવી રીતે ખોટી યાદીઓ રજૂ કરી ભલે પક્ષ પલટો કરે છે, જે લોકોને અમે સસ્પેન્ડ કર્યા છે, રિજેક્ટ કર્યા છે, એ લોકોને ભરતભાઈ લઈ જાય, કાંઈ વાંધો નહીં. અને અર્જુનભાઈની એમને વાત કરી તો અર્જુનભાઈ શા માટે ગયા છે એ ભરતભાઈ પોતે પણ જાણે છે, કારણ કે કમિટમેન્ટમાં ભરતભાઈ હતા.
જી, આપ જોડાયેલા રહેજો. ભરતભાઈ, આ મનીષાબેન ઓલરેડી સ્પષ્ટ કહી રહ્યા છે કે તમે એમનું નામ ખોટું લખ્યું ધોરાજીનું,
એ નથી અમારી યાદીમાં, એ નથી યાદીમાં નામ. એમાં એવું હતું મનીષાબેન પેલા મળી ગયા હોય, એમની ઈચ્છા હોય ને પછી કોઈ મનાવ્યો હોય, ઘણી વખત બે પાંચ દી વહેલા મોડા આવતા હોય તો એનું નામ નથી યાદીમાં, ચિંતા કરો.
એટલે ભાવિ ભાવિ યાદીમાં નામ હશે.
અને હજી એવું કોઈ હોય ને આમાંથી પાછું લઈ જવા હોય તો અમારી તૈયારી છે, અમે તો જે પ્રેમથી આવે એને.
અને મને એક પેલા બે ધારાસભ્યો રાજીનામા આપ્યા છે.
રોનકભાઈ, આ તો દરિયો આખો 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 દરિયો ઉભરાણો છે, એમાં કોઈ જગ્યાએ કઈ રોકી શકાય એવી સ્થિતિ નથી. એક મનીષાબેન નહીં આવ્યા હોય તો બીજા પાંચ મોહનભાઈ આવી ગયા છે.
ભરતભાઈ ભરતભાઈ આ દરિયામાં
કોંગ્રેસે આત્મમંથન કરવાનો છે. મેં કીધું એમ બે પાંચ લોકો હજી આમાંથી આમાંથી આવી ગયા કોઈને અફસોસ,
ભરતભાઈ આ દરિયામાં ડૂબકી મારવા માટે આ બે ધારાસભ્યો જેમના તમે જોડે
આમાંથી કોઈને આમાંથી કોઈને એમને આમ હું તો હું તો એવું કહું છું કે આ યાદી જોઈને પણ લલિતભાઈ કોઈને સમજાવે ને પાછું કોંગ્રેસમાં જવું હોય તો અમારી તૈયારી છે, અમે કોઈને પરાણે રાખવાના નથી, સમજો.
તમે ભરતભાઈ આ દરિયામાં ડૂબકી મારવા માટે પેલા બે ધારાસભ્યો રાજીનામા આપ્યા, એક આમ આદમી પાર્ટી અને એક કોંગ્રેસ, એ બંને ક્યારે જોડવાના?
જી જી
એમની welcome party ક્યારે?
હા, અરે બીજા હજી કેટલા આપશે એ ખબર નથી ને એમને કઈ તાલુકા પંચાયત તો છોડો, હવે ધારાસભ્યોને હાચવી રાખજો, એ પણ અત્યારે આમથી આમ આટા મારે છે ઘણા બધા ધારાસભ્યો.
નહીં નહીં, આ બે જે રાજીનામું આપ્યા આપી ચૂક્યા છે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના, એ ક્યારે જોડાવાના તમારા પક્ષમાં?
હેલો, એ હજુ તો અત્યાર સુધી તો નિર્ણય નથી થયો, પણ એ જ્યારે ઈચ્છા વ્યક્ત કરશે ને અમારું હાઈ કમાન્ડ નક્કી કરશે ત્યારે એમને પણ જોડી દેવું.
ભરતભાઈ, હવે તો તમારી નજર અપક્ષ ધારાસભ્યો ઉપર પણ છે. ચર્ચા છે કે ત્રણ પૈકીના એક ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ રાજીનામું આપવાના છે. મારા લોજિક સમજવું હતું, કોંગ્રેસમાં તો બરાબર, આ અપક્ષનું પણ રાજીનામું આપવાનું, ભાજપમાં જોડવાનું ગણિત છે શું?
મેં શું કીધું રોનકભાઈ કે રોનકભાઈ રોનકભાઈ મેં હજી તમને કીધું કે ગઈકાલે અમારા પ્રદેશ અધ્યક્ષે પણ કીધું કે અમારી પાસે એકસો ને છપ્પન સીટની મેજોરિટી છે, અમને કોઈ સરકારમાં પ્રોબ્લેમ નથી, બીજી કોઈ જરૂર નથી. પરંતુ મારા ગુજરાતી સાત કરોડ ગુજરાતમાંથી કોઈ ગુજરાતી કોઈ અન્ય પાર્ટીમાં હોય, અપક્ષમાં હોય ને એ લોકોને ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાવવું હોય, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કામ કરવું હોય, એના માટે અમે સ્વાગત કરીએ છીએ. આટલું જ લોજિક છે, બીજું કોઈ લોજિક નથી. અને આપ મારા આ શબ્દ યાદ રાખજો, મેં પહેલા કીધું હજી કહું છું કે ખૂબ મોટો પ્રવાહ, કાલ પાટીલ સાહેબે કીધું ને, ખૂબ મોટો રાજનીતિનો પ્રવાહ એ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વના નેતા તરીકે જે વ્યક્તિ ગુજરાતી તરીકે કામ કરે છે, બે હજાર ચોવીસની ચૂંટણી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં લડાઈ છે, એને આદર આપવા માટે એના સમર્થનમાં ખૂબ મોટી ફોજ હજી પણ જોડાવા માટેની તૈયારીઓ ચાલે છે.
જી
લોકો સામેથી આવે છે, અમે કોઈને કીધું નથી.
જી
અને મેં કીધું એમ કે જ્યારે આવી રીતે આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એક રાજનીતિક પાર્ટી તરીકે અમારે એને પ્લેટફોર્મ આપવું જોઈએ ને એના માટે અમે જોડીએ છીએ.
એક છેલ્લો સવાલ અને પછી આપને ફ્રી કરી દઉં બીજા ઓપરેશન માટે. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા જોડાવાના આવી બહુ ચર્ચા ચાલતી હતી રાજીનામું આપીને, જો કહી શકાય એવું હોય તો કહી દો, ઓપરેશન કરતા હોય પહેલાં કન્સર્ન લેવામાં આવતી હોય દર્દીની, તો તમારા ઓપરેશનમાં આ દર્દીની કન્સર્ન આવેલી છે કે નહીં?
શું કીધું રોનકભાઈ? ત્રણ જિલ્લાઓમાંથી ચાર જિલ્લાઓમાંથી આજે ખાલી જોડાણા છે. આખા ગુજરાતમાંથી તો ખૂબ મોટી યાદી છે અને ધીમે ધીમે જે લોકોની ઈચ્છા છે મુક્ત મને એક વિકાસની યાત્રામાં જોડાવાનું, એ બધાને જોડવા માટે અમે તૈયાર છીએ. અમે બધા ભેગા મળીને સાત કરોડ ગુજરાતીનો મારો પરિવાર વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ગુજરાતના વિકાસથી દેશનો વિકાસ અને દેશના વિકાસથી વિશ્વનો વિકાસ, અમારા આ મંત્રને ચરિતાર્થ કરવા માટે કામ કરીએ છીએ.
મને મોટાભાઈ સાંભળો ને, મારા સવાલનો જવાબ તો આપો ભરતભાઈ.
આ યાત્રામાં જે કોઈ જોડાય એને આવકારીએ છીએ.
ભરતભાઈ, મારા સવાલનો જવાબ તો આપો.
શું?
આ સમાચાર બહુ બધા છપાયા, ટીવી ઉપર આવ્યા.
જી જી
ધર્મેન્દ્રસિંહ વડોદરા વાઘોડિયાના ધારાસભ્ય અપક્ષ, એમનું ઓપરેશન થયું ખરું?
જી, સમય સમય પ્રમાણે બધું થતું હોય છે. સમય બલવાન છે, વ્યક્તિ બલવાન નથી. એટલે સમય આવશે ત્યારે ધર્મેન્દ્રસિંહ પણ આવશે ને સમય આવશે ત્યારે બાકીના લોકો આવશે.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર લલિતભાઈ સાથે વાત. લલિતભાઈ, એમને કહ્યું સમય સમયનું કામ કરે છે અને સમય બળવાન કોનો છે આપ પણ જાણો છો. કોંગ્રેસ પાસે રહેશે શું? તમે ચોવીસમાં રાજકોટની બેઠક એમ પણ અઘરી, સૌરાષ્ટ્રની મોટાભાગની અઘરી છે, બધી જ ગુજરાતી બધી અઘરી છે, કેવી રીતે લડશો ચૂંટણી?
જો રોનકભાઈ, રાજકારણમાં વેકન્સી રહેતી નથી. એક જણું જાય તો એની પાછળ બીજું લોકો તૈયાર જ હોય છે અને એને પ્રાધાન્ય આપવામાં આવશે. આજે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ જો હું ભરતભાઈનો જ દાખલો દઉં, ભરતભાઈ કદાચ ફરીથી લાઈન ઉપર આવતા હોય તો કોંગ્રેસ પાર્ટીએ ભરતભાઈને રાજકીય પ્લેટફોર્મ આપી તૈયાર કર્યા અને એટલા માટે ભરતભાઈને ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓને લડાયક બનાવે છે અને જે ટેલેન્ટેડ કાર્યકર્તાઓ છે, ટેલેન્ટેડ કાર્યકર્તાઓ હું સ્વીકારું છું કે પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, પરંતુ કોઈ જગ્યાએ વેકન્સી રહેતી નથી અને અર્જુનભાઈ ગયા તો અર્જુનભાઈની જગ્યાએ બીજો બીજા માણસો પણ આવશે અને કોંગ્રેસ પાર્ટી અવિરતપણે જે એની વિચારધારા છે એ વિચારધારા મુજબ લડાઈ ચાલુ રાખવા.
અંતિમ સવાલ, શું હજુ પણ ગાબડા પડવાની આશંકા છે તમને? કારણ કે ભરતભાઈ તો દાવો કરીને ગયા છે.
જો રોનકભાઈ, ક્યાંક ને ક્યાંક નાના મોટા રાજકીય રીતે અસંતોષ હોય. મેં કીધું કે ગ્રામ પંચાયતના સભ્યથી લઈને સંસદ સુધીના લોકો જે રાજનીતિમાં આવે છે એની કાંઈક ને કાંઈક અપેક્ષાઓ હોય છે. અપેક્ષાઓ કોંગ્રેસ પાસે અત્યારે સત્તા નથી, અપેક્ષાઓ ન સંતોષાતી હોય એવી સ્વીકારી શકી. હું અર્જુનભાઈનો દાખલો દઉં કે અર્જુનભાઈને બે બે પતિ પત્નીને બબે વખત અમે ટિકિટ આપી હોય, એને જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવ્યો હોય, એને કારોબારી સમિતિના અધ્યક્ષ બનાવ્યો હોય, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બનાવ્યો હોય, એને ગોંડલની વિધાનસભાની ટિકિટ આપી હોય. હવે આનાથી વધારે કોંગ્રેસ પાર્ટી કાર્યકર્તાઓને શું આપી શકે? પરંતુ જાજી અપેક્ષાઓ અને જાજી મહત્વાકાંક્ષા જે લોકો પાસે છે એ ત્યાં જઈને પાંગતે બેસવાના છે, જેવી રીતે ભરતભાઈ બેઠા છે.
તો લલિતભાઈ, તમે આપી શકો એવી સ્થિતિમાં નથી, લોકો છોડીને જતા રહ્યા છે. આ સંજોગોમાં કોંગ્રેસ પાસે સંજીવની કઈ?
કોંગ્રેસ પાર્ટી એની વિચારધારાના આધાર ઉપર ચૂંટણીઓ લડી રહી છે, રાજનીતિ કરી રહી છે. સંજીવની કાંઈ હોઈ ન શકે રાજનીતિમાં, પણ જ્યારે પ્રજાનો આક્રોશ ભૂતકાળની અંદર પણ આપે જોયું હશે કે અટલજીની સરકાર હતી, કોઈને કલ્પના નહોતી, દરેક મીડિયા દરેક ચેનલો બતાવતી હતી કે ફરીથી અટલજીની સરકાર આવશે અને ફરી દસ વર્ષ સુધી મનમોહનસિંહ સત્તા વડાપ્રધાન તરીકે બેઠા. આ દેશની પ્રજાએ ઇન્દિરા ગાંધી, અટલ બિહારી વાજપેયી જેવા મહાન નેતાઓને પણ હરાવી અને ઘર ભેગા કર્યા છે. સત્તાનું અભિમાન પશ્ચિમ બંગાળની અંદર સામ્યવાદી પાર્ટીને હતું, પરંતુ સામ્યવાદી પાર્ટીને ઘેરે બેસાડીને મમતા બેનર્જી જેવા સામાન્ય કાર્યકર્તાને, સામાન્ય નેતાને મુખ્યમંત્રી તરીકે બેસાડ્યા છે. એટલે આ દેશની જનતા જ્યારે વિફરશે ત્યારે ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે ને અમે જે વિચારધારાની લડાઈ છે, વિચારધારાની લડાઈઓ લડીએ છીએ.
લલિતભાઈ, આપ જે બંગાળની વાત કરો છો, છત્રીસ વર્ષ સરકાર ચાલી હતી, છત્રીસ વર્ષ, તમારા તો સત્યાવીસ વર્ષ થયા છે, હજુ બે ટર્મ રાહ જોશો?
બે ટર્મ તો નહીં, પણ રોનકભાઈ, જ્યારે પ્રજા પ્રજા જો લોકશાહીની અંદર પ્રજા સર્વોપરી હોય છે અને પ્રજા જ્યારે ચુકાદો આપશે, એક વખત એકસો ને ઓગણપચાસ સીટ આજ ગુજરાતની અંદર રેકર્ડ હતો કોંગ્રેસ પાર્ટીનો, એમ બીજેપીનો એકસો છપ્પનનો છે, તો એ ક્યારે છપ્પને આવીને અટકશે એ નક્કી ના કહી શકાય.
પણ તમારી ક્યારે બાણું ઉપર થશે?
રાહ જોઈએ, બે હજાર સિત્યાવીસમાં કદાચ શક્ય બને.
લોકસભાની ચૂંટણી આવશે ત્યારે આ પ્રકારની ગતિવિધિ સતત વધશે. હવે આપણે નક્કી કરવાનું કે આપણે જેને મત આપીએ છીએ, જનપ્રતિનિધિ બનાવીએ છીએ, એ પક્ષને ધ્યાનમાં રાખીને બનાવીએ છીએ કે વ્યક્તિને? એ વ્યક્તિની શું ગુણવત્તા છે, શું ગુણવત્તા નથી, વિસ્તાર માટે એ કેટલો સમર્પિત છે કે નહીં, એ આપણે નક્કી કરવું પડશે. એ હકીકત છે કે રાજનેતાઓની કોઈ પક્ષ માટેની લાગણી સીધી રીતે નથી હોતી, ચૂંટણીમાં ચોક્કસથી ચિહ્નનો ઉપયોગ કરે છે અને સાબિત થઈ ચૂક્યું છે.